નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સાવિત્રી ફૂલે મહિલા જનસેવા કેન્દ્ર, ધારાસભ્ય કાર્યાલય, deesa ખાતેથી આજે 101 નાની દીકરીઓને સુકન્યા યોજના સમર્પણના ખાતા ખોલી પાસબુક વિતરણ કરવામાં આવી. ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તરફથી મહિલા જનસેવા કેન્દ્ર ચાલુ કરેલ, જે સાવિત્રીબાઈ ફૂલે મહિલા જનસેવા કેન્દ્ર તરફથી મહિલાઓને તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે અને મહિલાઓને લગતી તમામ પ્રકારની યોજનાઓનો લાભ અહીંયા આપવામાં આવે છે. ત્યારે deesa તાલુકાની મહિલાઓને નિઃશુલ્કપણે લાભો મળે છે. ત્યારે આજે વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તરફથી deesa શહેરની 101 નાની કન્યાઓને સુકન્યા યોજના સમર્પણ થકી ખાતા ખોલાવી તેમાં પહેલો હપ્તો ધારાસભ્ય તરફથી ભરવામાં આવેલ અને આનો લાભ લેવા મહિલાઓને જણાવેલ. નાની બાળાઓને પોતાનું ખાતું ખોલાવ્યા પછી 21 વર્ષ સુધી આ ખાતામાં મહિનાના 250 લેખે બેંક ખાતામાં રકમ ભરવાનું રહેશે. ત્યારે નાની બાળાઓને મોટી થઈ તેમને રકમ મદદરૂપ થઈ શકે તે માટે આવા ખાતાઓ ખોલાવી અને માહિતગાર કરવામાં આવેલ. ત્યારે આજે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિ નાની બાળકીઓને ખાતા ખોલાવી તેમની પાસબુક વિતરણ કરવા માટેનો કાર્યક્રમ રાખેલ. ત્યારે આ કાર્યક્રમમાં પ્રવીણભાઈ માળી, deesa નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, પૂર્વ જિલ્લા મહામંત્રી અમૃતભાઈ દવે, બનાસકાંઠા જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ તથા deesa શહેર મહામંત્રી અશોકભાઈ પટેલ, હિતેશભાઈ મોડ, ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષ શાહ, મહિલા કાર્યાલય તરફથી ભગવતીબેન માળી વગેરે હાજર રહી આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે નાની બાળાઓને પાસબુક સાથે ચોકલેટ આપવામાં આવી હતી.
સાહેબની ઓફિસ છે, મહિલા સહાયતા કેન્દ્ર ઓફિસ, જે સાવિત્રીબાઈ ફૂલેના નામે ઓળખાય છે. 6 મહિનાથી ચાલે છે આ ઓફિસ. મહિલાઓને બધી જ સુવિધાઓ અહીંયાથી મળે છે. રાશન કાર્ડની હોય કે પછી ડિલિવરી સહાય હોય કે પછી શિક્ષણ સહાય હોય કે પછી વિધવા સહાય હોય, બહેનોને બધી જ સહાય અહીંયાથી મળે છે. રાશન કાર્ડમાં A to Z કામ કરી આપવામાં આવે છે. એક પણ રૂપિયો લીધા વગર, કોઈ ખર્ચો નથી થતો, પણ ખર્ચો પ્રવીણભાઈ પૂરું પાડે છે. લગભગ મહિને 50,000 રૂપિયા ઓફિસનો ખર્ચો હશે, બધો જ એમએલએ સાહેબ આપણા પૂરું પાડે છે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે જે કાર્યક્રમ હતો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં જે 101 દીકરીઓના ખાતા ખોલાવવામાં આવ્યા, એવો પહેલા જ હપ્તો પ્રવીણભાઈએ ખાતામાં નાખી અને એમનું ખાતું ઓપન કરાવી આપ્યું એમને બધી દીકરીઓને 101. જેમ કે 17 સપ્ટેમ્બરે નરેન્દ્રભાઈ મોદીના દિવસે, મોદીના જન્મ દિવસે એમને જ્યારે આપણે દામા લેગીને એમનું ખાતા ખોલવરાયા હતા, એ પાસબુક આવે આવી અને કાલે આજે એમનું વિતરણ હતું.
શું નામ તમારું?
ભગવતીબેન માળી.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.